ચાલો મિત્રો, તો આજે આપણે પાછી નવી ચેલેન્જિંગ ગેમ લઈને આવી ગયા છે, જેમાં 9 પ્લસ 9 બરાબર 2 લખ્યા છે. તો આપણે કોઈ પણ બે ટ્રીક ઉપાડવાની છે અને એને પછી ગોઠવી દેવાની છે, પણ જવાબ પરફેક્ટ આવવો જોવે, જવાબ નથી ફેરવવાનો, જવાબ બે જ આવવો જોઈએ. પણ બે ટ્રીક ઉઠાવીને ગમે ત્યાં ગોઠવી દેવાની છે, જવાબ સેમ રહેવો જોઈએ બે.
આમાંથી બે ઉપર.
કોઈ પણ બે ઉપાડીને બે ગોઠવી દેવાની, જવાબ નો નથી આપણો ફેરવવાનો, જવાબ બે જ રહેવો જોઈએ. ચાલો 500 રૂપિયા આપો વાલા, તો કરો ચેલેન્જ તૈયાર.
લાવો અહીંયા 500 રૂપિયા લાવો. લાવો, આ થઈ ગયો એક અને આ થઈ ગયો બે.
આ કેટલા આવ્યો ભાઈ?
આ છ ને છ બાર, છ ને છ બાર થઈ ગયા.
ના ભાઈ, આ ઘેરે એટલે આવ્યો. ના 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 ના, બે જવાબ બે જ રહેવો જોઈએ, બહાર નથી કરવાનો ભાઈ,
એવું કરવાનું છે એટલે જવાબ નથી ફેરવવાનો,
જવાબ બે જ રહેવો જોઈએ.
જવાબ આને યાદ રાખવાનો,
હા, આ વખતે આપણે એવું રાખ્યું છે, જવાબ નથી ફેરવવાનો, જવાબ સેમ.
જવાબ સેમ ટુ સેમ રાખો. તો ભાઈ વગર મગજ વિચાર્યું
જવાબ પાછો બે જ આવવો પડે.
હા, જવાબ કોઈ પણ સંજોગમાં જવાબ બે જ આવવો જોઈએ.
માઇનસ વાળી સિસ્ટમ છે.
9 માઇનસ 5 તો 4 આવે ને બે તો તમારા હાથમાં ઊભી છે ટ્રીક, એને પછી ગોઠવવાની.
હું ગમો ગોઠવું ગોઠવું ગોઠવું.
તો 3 આવવા જોઈએ.
ત્રણ આવ્યો ને તો હવે થઈ જાય. 500 દેવો ભલે.
જવાબ સોલ્વ કરો તો તમને 500 દેવા વાલા આવે.
છ પૂગી, ત્રણ પૂગી ગયા છે ને, હવે એક પણ ઘટે.
હા હા, નજીક નહીં આવે છે જવાબ ની.
કેટલી સ્ટીક ઉપાડવાની?
બે.
આ એક જ મૂકવાની છે હવે.
આ તો આ મૂકી દો. રેડી.
8 મહિના
ભાઈ, આજના ગેમ ના વિજેતા આપણે સુમનભાઈ દેવો ને, રમતા રમતા ગેમ એમ ચૂપકે વગર તો સોલ્વ કરી દીધી છે.
મારું મગજ નહોતું.
તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, મિત્રો સાથે શેર કરી દેજો અને લાઈક કરી દેજો.
હવે મારી હાથે લેતા આવજો.